નર્મદા જિલ્લાના દેડિયાપાડામાં આપના ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન મામલે રાજકીય ગરમાવો ચરમસીમાએ પહોંચ્યો છે. ચૈતર વસાવાના સમર્થનમાં દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનની 24 જુલાઈએ દેડિયાપાડાની મુલાકાત લેવાની જાહેરાત બાદ ભાજપ અને આપ વચ્ચે શાબ્દિક યુદ્ધ શરૂ થઈ ગયું છે. ભાજપના સાંસદ મનસુખ વસાવાએ આપ નેતાઓ પર આકરા પ્રહારો કર્યા છે અને સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે દેડિયાપાડામાં આદિવાસી સંમેલન યોજવાથી ચૈતર વસાવાને જામીન મળશે નહીં. મનસુખ વસાવાએ આપ પર સીધો આરોપ લગાવ્યો છે કે કેજરીવાલને કાયદા કાનૂનનું ભાન હોવું જોઈએ. અધિકારીઓની હાજરીમાં ચૈતર વસાવાએ સંજયભાઈ પર હુમલો કર્યો હતો. આ હુમલાના આધારે ફરિયાદ દાખલ થઈ હતી અને ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. ચૈતર વસાવા લોકોનું ટોળું ભેગું કરીને આવા કૃત્યો કરે છે, પરંતુ કાયદો બધા માટે સરખો છે. મનસુખ વસાવાએ ઇન્દિરા ગાંધીનું ઉદાહરણ આપતા કહ્યું હતું કે તેમને પણ જેલમાં જવું પડ્યું હતું, કારણ કે આ લોકશાહી છે. ચૈતર વસાવાનો કેસ અદાલતમાં ચાલી રહ્યો છે અને નિર્ણય ન્યાયતંત્ર દ્વારા જ લેવાશે. સાંસદ મનસુખ વસાવાએ વધુમાં ઉમેર્યું હતું કે ચૈતર વસાવાના સમર્થકો એવા નિવેદનો આપે છે કે આદિવાસીઓ ઉશ્કેરાશે તો હથિયારો વડે કૂદી પડશે. આવા નિવેદનો દ્વારા તેઓ લોકોને ડરાવવા માંગે છે. આ જ કારણોસર સેશન કોર્ટે ચૈતર વસાવાને જામીન આપ્યા નથી અને હાઈકોર્ટમાં પણ કાયદો તેની જ રીતે કામ કરે છે. ધારાસભ્ય ચૈતર વસાવા હોય કે સાંસદ સભ્ય મનસુખ વસાવા હોય, આવા ગુનામાં ચપડાયા પછી કાનૂની લડાઈ લડવી જ પડે છે. પંજાબના મુખ્યમંત્રી ભગવંતસિંહ માન અને કેજરીવાલ અહીં પ્રજાને ગેરમાર્ગે દોરવા માટે આવે છે. આવા તોફાની ગુનેગારોને છોડાવવા આવતા લોકોને ડબલ સજા થવી જોઈએ, પછી ભલે એ કોઈપણ પાર્ટીના નેતા હોય. મનસુખ વસાવાએ કહ્યું કે આપની આ સભાથી કોઈને કોઈ ફરક પડવાનો નથી. તેમણે આપની રાજકીય સ્થિતિ પર કટાક્ષ કરતા કહ્યું કે એ લોકો જેમ તેમ કરીને લોકોને ઠગીને ધારાસભ્ય બની ગયા, પરંતુ પછી શું થયું? તેમણે યાદ અપાવ્યું કે લોકસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીનો કેવો સફાયો બોલાયો હતો. એટલું જ નહીં, સરપંચની ચૂંટણીમાં પણ ભાજપના સરપંચો સ્પષ્ટ બહુમતીથી ચૂંટાયા છે. તેમણે અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન પર લોકોને ઉશ્કેરવા અને દેડિયાપાડા આવવાનો સીધો આરોપ મૂક્યો છે અને કહ્યું છે કે વિસ્તારના લોકોને ઉલ્લુ બનાવવાનું છોડી દો.